ચાલો, જય ઠાકર ને જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે બહુ દાડા પછી જો બ્લોગ ચાલુ કર્યો છે અને હવે આપણે જવી છીએ ઓજીવાલા. તો ચાલો, આપણે અરે બન્યા રહેજો અને આજનો આપણો આખો બ્લોગ જોજો.
એમ કાંઈક બનાવી તો ખબર પડે.
શું ખબર પડે?
બોલો.
તો હવે આપણે જવી છીએ, અત્યારે માણાની વાટા ઊભા છીએ અને માણા આવે એટલે આપણે નીકળી જવી. જેમ કે આ રે આપણે જૂની ગાડી.
हेलो, अरे जो बुढ़े का खाना लेते हैं ना, ये बुढ़ा का खाना नहीं लेते पार्सल, उसके पीछे नहर नहीं है, उधर ही है, आजा।
આ રહ્યો એક માણા.
हाँ, वो इधर ही है, तू किधर है?
તો જો રે, આ આપણે ગાડી ઊભી છે. આ માણા આવે છે, એ માણા માટે આપણે ઊભા હતા અને આ આપણી ગાડી છે. તો હવે આપણે નીકળવી છે અને આપણે જવી છે ઓજીવાલા. ચાલો તો. જો આવા હ કાળિયો. વાહ ભગત વાહ. તો હવે આપણે નીકળી ગયા ને હવે આપણે જવી છીએ ઓજીવાલા. ચાલો તો ફાઇનલી મિત્રો, તો આપણે રોડે ચડી ગયા ને હવે આપણે નીકળી ગયા છીએ. ચાલો તો આપણે હારે બન્યા રહેજો. આગળ પોલીસ વાળા જાય એટલે સીટ બેલ્ટ મારી લેવી છે અને ઘરે ફોન સાઈડમાં મૂકી દેવી. અને આ ટાઈટ બહુ છે, તમારી બાજુ કેવી હોય તો જરા કોમેન્ટમાં જણાવજો. જો મિત્રો, તો આપણે ચા પીવા આવી ગયા છે.
हेलो भाई, चाय पी लीजिए, चाय पीने के लिए ठीक है।
હાલો તો ચા પીવા. ગાઈસ, તો અમે આવી ગયા ચા પીવા અને તમારે પણ ચા પીવો હોય તો શીખો એપ ડાઉનલોડ કરો. આ તો એક આમ રખડા છે, એક પાણી પીવો છે. ત્રણ ચા.
हेलो गाइस, चाय पीने के लिए सीखो ऐप डाउनलोड करें।
બોલાય ચા. ચા ઊની ન હોય, ચા ઊની નથી લાગતી.
खरी नहीं हुआ है। हाँ, बस गरम है, गरम है।
હા, અત્યારે લાગી.
<laughs>
તો મિત્રો, આપણે સાપી નીકળી ગયા. હવે આપણે જર્ની નાની એવી છે, ચાલુ રાખવી છે. ચાલો તો
हेलो गाइस, जा रहे हैं हम लोग, मिलते रहिएगा
કાળીઓ ને ધોળીઓ બે ગયા.
आगरा ब्लॉक में।
हाँ, ऐसे ही सपोर्ट बनाइए,
लाइक करिए।
लाइक कीजिए, फॉलो कीजिए और सीखो ऐप डाउनलोड कीजिए।
જો મિત્રો, આપણે ગીત ચાલુ કરી દીધું. હવે આપણે જઈએ જો આપણે સામે પિકઅપમાં માણા જાય. હ
<laughs> गालियाँ नहीं आ रहा है।
देख तो मैं क्यों आऊँ तू भी।
क्यों नहीं आ रहा है?
यार तो अब हम पहुंचने वाले हैं पलसाना। पलसाना से जाना है होजीवाला।
પલસાણા નહીં, પલસાણાથી વળે જવાનું. પલસાણા
ये है हमारे ड्राइवर साहब।
तो गाइस, आगे ट्रैफिक मिल चुकी है थोड़ी बहुत, आप भी देख सकते हो, ज्यादा नहीं है, रनिंग ट्रैफिक है।
हाँ, ट्रैफिक फुल है।
तो अभी हम धीरे धीरे जा रहे हैं और अभी हम धीरे धीरे जा रहे हैं। देखते हैं कितने देर तक होजीवाला पहुंच पाएंगे। और बात वैसी है, डीजल भराना है, पैसा खत्म हो गया है, तो सोचते हैं एक आध लोन लगवा दे तो पैसा पैसा आ जाए, तो डीजल भरा देंगे, टैंकी फुल करा देंगे, तो एक आध महीने शांति हो जाएगा। चलो तो अभी हम आगे बढ़ते हैं हमारे सफर तरफ।
अभी हमने सोचा था ट्रैफिक होगा, लेकिन ज़्यादा ट्रैफिक नहीं है।
वो बड़ा बड़ा दो तीन गाड़ी मिल गई थी, इसलिए ट्रैफिक दिख रहा था, बड़ी बड़ी गाड़ी की वजह से। चलो तो ચલો,
चलो बंद कर दो। मामा भी है।
તો હવે આપણે અહીંથી રોડ તપવાનો હ. રોડ પાર કરીને આપણે હાલવાનું થોડુંક રોંગમાં. આ ગાડી હાલતી છે ને આગળ.
તો આપણે જો નવો કેમેરા રાખી લીધો આજનો દિવસ માટે, કેમ કે આપણે થોડો ઘણો બ્લોગ ઉતારતો રહેશે ડ્રાઇવિંગ.
અહીંયાથી જવાનું હે રોંગમાં.
હું લાલા હું હું સિંગલ લાલા હું હું કરતે रहते हैं।
ઝીંગા લાલા હું હું કરતે આ ખટારા ખટારા વાળા આવે હે.
આમાં તે રોડ ઉતરી જવાના હોતા है।
ઓ બોલો આવે.
તમે આમાં તે રોડ ઉતરતા है તો તમને રોડ ઉતરવા મળતા है, નકર તમને રોડ ઉતરવા નહીં મળેગા, क्योंकि ગાડિયા વાળા બધા રોડ नहीं उतरवा देता है હરખી રીતના।
हमको हिंदी आवड़ता है पर थोड़ा सा।
तो आगे जो स्कूल का बस जाता है तो उसका 6 पैड़ा रहता है। स्कूल का वाली बस का 6 पैड़ा है। तो हम इतना भी सर्विस रोड पे चल चुके हैं। आगे नहर आ रही है तो नहर वाले रास्ते पे हमको सड़े न जाए।
હવે અહીંયા પાછું રોંગમાં જવાનું છે.
तो जो आया रस्तो અડધા અડધા બની જતા है, તો આપણે અહીંયા વળી જતા है। આપણે વળી ગયા है, તો આપણે આગળના તરફ જતા है। જો આગળ આઈસર ઉભા है, આઈસર में भरा है પાયલોટ। તો જો આ રીત ગાડી રોંગમાં આવતી है, મારા જેવા ઊંઘમાં હોતા है તો ઠોકી દેતા है। હવે રોંગમાં આવતી ના બંધ થઈ જતા है ગાડી, તો આપણે આખા રોડે ગમે ત્યાં હાકી શકતા है। ચાલો તો આપણે જો સિંગલ પટ્ટી રસ્તે ચડી જતા है, તો આપણે કંઈક નાના મોટા કન્ટેન્ટ ગોતતા है લેકિન મળતા નહીં है। તો આપણે નાના મોટા કન્ટેન્ટ ગોતવાના ચાલુ રાખતા है। તો આપણે આગળ જોયું છે કેવા કેવા કન્ટેન્ટ મળતા है। ચાલો તો અને હિન્દી બોલતા આપણે થોડા થોડા શીખતા है।
સરખું બોલને તને હિન્દી નહીં આવડતા હે?
नहीं આવડતા है, नहीं આવડતા है। तो આપણે गाड़ी अभी सिंगल सिंगल पट्टी पे देखो, आपका बताइए, देखो आपका पता नहीं 40-40 चल रही है।
હાલો.
और बम्पर है इसलिए धीमा पड़ना होता है, नहीं तो ऊंचा करके पछाड़ता है। ચાલો તો આ रास्ता આપણે जाता है वो हरे वो हरा क्षेत्र वाला रास्ते से जाता है। सचिन निकलता है, होजी वाला निकलता है, टिंडोली निकलता है, सब जगह पे निकलता है। तो तुम આપણે हारे बना रहता है तो थोड़ा बहुत कंटेंट भी मिलता रहता है और थोड़ा बहुत कंटेंट गोदता रहता है। ચાલો તો આપણે હારે
તો ગાઈસ, નાના નાના ગામડામાં થઈને જવાનું થાય છે. અહીંયા કોકના પરિવાર વાળા રખડે છે, કોકના પરિવાર વાળા હોય તો લઈ જાજો.
કોઈના ખોવાયા હોય તો આ ગામમાં આવીને ગોતવા માટે વિનંતી છે.
હા, તો લઈ જાજો. હા
કોકનું પરિવારનું, હર પરિવારનો એક સદસ્ય રખડતો હોય છે.
હા, આને કહેવાય ગુજરાતી સકડો, સાઈડ કાપે નહીં, સાઈડ આપે નહીં.
ત્રણ વ્હીલનો તગો,
હા.
કોઈ વળી હગો.
અને હારા હારા માલ જોવા માટે અમને ફોલો કરો.
ये देखिए गाइस,
જો આ બધા આવી ગયેલા, આ રાજુના હારે બધા આવી ગયેલા હે રહેવા માટે. આ બધા રાજુના સસરી વાળા હે.
वो देखो आगे किसी का रिश्तेदार रोड पे निकल रहा है भाई साहब।
देखो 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 कैसे रोड पार कर रहा है, बेमानी तरह से।
हाँ।
ये देखिए यहाँ पे मैच हो रहा है।
गाइस तो यहाँ पे मैच चालू है।
ये मैच में अभी जाते हैं, लेकिन अभी हमारे पास टाइम रहा नहीं है
हाँ।
टाइम नहीं।
मैच में जाने के लिए। तो अभी हम आगे जाता है, जोता है क्या क्या होता है। અને આ શેવડી કપાતા હે.
શેરડી કાપવાનું ચાલુ છે. જેને પણ શેરડી ખાવું હોય એ આવો પલસાણા.
શેરડી ખાવા માટે શીખો એપ ડાઉનલોડ કરો.
હા, અને તમારે એક
લેવાનો એટલે જુઓ ને તો પછી મિત્રો ફોન ચાલુ હલો.
અરે બહુ હલા ગાડી હલે, ફોન ના હલે.
તો જો આપણે હવે ડિંડોલી થી પલસાણા હાઈવે જાય છે, એ આપણે પહોંચી ગયા. હવે આ ઢાળ આપણે ચડવાનો નાનો એટલો, એ ચડી ગયા ચડી ગયા ચડી ગયા ચડી ગયા છે. આ ઢાળ ચડી જવાય આપણે. આ રસ્તો સીધો પલસાણા જાય, આપણે પલસાણા નથી જવાનું, આપણે જવાનું છે ઓજીવાલા. તો આપણે અહીંયા વળવાનું છે. જેમ કે જો સામો ડમ્ફર વળે છે, તમને દેખાતો હશે નીકળે એ, ત્યાં આપણે ગાડી જવા દેવાની છે અને રસ્તો આપણે સીધો ઓજીવાલા નીકળશે. ચાલો એ બાજુ વળી લેવી ગાડી. જેમ કે જો આ ડમ્ફર વળે છે, એને આપણે વળવાનું છે. જો એ આપણે વળી ગયા, આપણે વળી ગયા. હવે આપણે સીધો આ રસ્તો મૂકવાનો નથી, આ રસ્તો સીધો જશે પલસાણા. અલા સોરી, પલસાણા નહીં, ઓજીવાલા. આપણે એક જ રસ્તો ચાલે રાખવાનું, સીધા ઓજીવાલા. ઓજીવાલા ખાલી કરી આપણે જવાનું છે પલસાણા. પલસાણાથી પણ ખાલી કરવાનું છે, એથી પાછું ભરવાનું છે, પછી પાછું આપણે પીપોદરા ખાતે જવાનું છે. ચાલો
એવો જન્મ મને આપો જાદવરાય, એવો જન્મ મને આપો જાદવરાય.
તો જો મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ. આપણે રોડે ચડી ગયા છીએ. જેમ કે આ રોડ જો સચિન જાય, આમ પાછો પલસાણા જાય, આ મેન રોડ આવી ગયો. તો આપણે અત્યારે આપણે ઓજીવાલામાં પહોંચી ગયા છીએ. હવે આપણે ઓજીવાલા જીઆઈડીસીમાં જવાનું છે. જો આપણે ખાતે પહોંચી ગયા છીએ. આ ગીતા છે કંપનીનું નામ. ખાલી કરવાનું ચાલુ કરી દીધું હોય, એક બોરો મૂકી દીધો. આજે આ રહ્યો એ. અને આ ખાલી પર એટલી રીંછ ચડાવે ને, બીજી જગ્યાએ લઈ ગયો તો આખો 5-6 કિલોમીટર આગળ આવા જવાનું 12 કિલોમીટર થઈ ગયું હતું.
ये गलत बोला तुमने, गलत नहीं गया।
અને જો આ બોરો ઉતારવાના, હવે આપણે બેઠા છે ગાડી ઉપર ના ઉતારીને આપણે જવાનું છે પલસાણા. 15 બોરા અહીંયા ખાલી કરવાના.
लड़का बोला रांची में अकेले फेंक देगी। 20 किलो वहां से 20 किलो कमर थी आज 20 खबी थी।
ચાલો તો ખાલી કરીને પછી મળવી. જો ખાલી થઈ ગયું. હા, આ રહ્યો કાળિયો.
20 किलो गया तो बता।
આ કાળિયો જો, કાળિયો મોબાઈલમાં કાળિયો નથી દેખાતો.
बस।
આ ધોળિયો, ધોળિયો દેખાય. હા, હું સામ હું કૃષ્ણ જેવો સામ છું. નહીં કાળામાં, નહીં ધોળામાં. તો આપણે આ સાઈડ બેનો, ઓલી સાઈડ ગારો છે, હેઠે ઉતરી.
I am back.
નીચે ઉતર,
उधर I am back.
ઉતર.
હાલ હાલ બે.
હા, જો આ સાઈડ ગારો હતો નીચે, એટલે આપણે આ સાઈડથી આવી જઈએ. અને આપણે સેટા હેટા કાઢી નાખ્યું. આપણે સીધું જવાનું પલસાણા. પલસાણા જઈને આપણે પછી ગાડી ભરીને આપણે ચાલો ખાતે. ચાલો, વાત તો જાણે એમ છે, આપણે સિંગલ પટ્ટી રોડ નીકળવાનું ચાલુ કરી દીધું છે.
હા,
હવે આપણે હાઈવે આવવાનું થોડુંક ટાઈમ લાગશે, હાઈવે આપણે પહોંચી જઈશું. જો કે આ સિંગલ પટ્ટી રોડ છે, આ કંપની છે, તમે તો જોઈ નહીં હોય. કંપની છે, તમે તો જોઈ નહીં હોય.
ये देखिए कंप्लीट है।
જો ખમણ વાળો છે, આમાં સમોસા વાળો છે, નાસ્તો કરો જઈ શકો. અને આ બીજો આડો પટ્ટે રસ્તો આવી ગયો છે,
इधर भी गाड़ी देख रहे, गाड़ी है
આપણે વળવાનું છે. જો એક આઈસર જાય હ, એને છ ટાયર રાખે, છ ટાયર,
ऐसा।
એટલા બધા આવે
એને છ ટાયર આવે.
अरे इधर रुक के वीडियो बना दे।
તો પછી હવે આપણે રસ્તા ચડી ગયા હી, તો હવે આપણે હે ને જવાનું છે ચાલો. તો જો આગળ પિકઅપ આવી છે, ભટકાવીને સારું બચી ગયા, નકર ભટકાઈ એક્સિડન્ટ થાય, એક્સિડન્ટ.
એ એમ નો હાલે. હા, એવું તો થાય.
હવે આઈસર વાળો સાઈડ આપવાનો નથી, કારણ કે રોડ સિંગલ પટ્ટી છે, તો સાઈડ મળે નથી, તો હળવો હળવો હાલે જવી છે. અને હાઈવે બહુ નજીક છે, આપણે સીટ બેલ્ટ પહેરી લેવી, નકર ક્યારે મમરા
હાઈવે હવે હાઈવે પોગવાના છે અહીં
ને ક્યારે મમરા ભરાય જાય, વાર ના લાગે.
ગાડી આવે.
જો હવે બેસી જા ખાવા ભૂખ. કાળો સમોસો દેખાતો નથી, આવી ગયું છે. આમે જો ગાડીઓ પડે, અહીંયા ગાડીઓ છે, અહીંયા ગાડી મૂકી. આ પલસાણા ચોકડી છે. જો આપણે ખાવા આવી ગયા. આપણો કચોરી ખાતા આવડતી નથી. ચાલો બધા ડીશ સાફ કરીને પછી મળવી. જો આ બે ચા પીવો છે ખાધા ઉપર, પછી ખાય છે ને ચાય પીવો છે.
ચાલો તો સાહેબ પીને પછી નીકળવી. તો હવે સાહેબ આપીને આપણે નીકળી ગયા છીએ થોડોક નાસ્તો પાણી કરી. આ જોરે ગાડી આ પલસાણા ચોકડી છે, તો આપણે ઓલી બાજુ જવાનું છે. ચાલો તો હવે આપણે નીકળવી.
ये किसी का रिश्तेदार यहाँ देखा है।
ये देखो राजू का रिश्तेदार इधर बैठा है, राजू का साला।
अरे भाई साहब, किसी का भी रिश्तेदार है, आके ले जाना।
राजू का साला है। તો મિત્રો જો આપણે શરીર રોંગમાં લઈ લીધી હે, જે બતાવવાનું હતું એ તો રહી ગયું. હવે આપણે જવી છીએ રોંગમાં રોંગમાં થોડું ચાલ્યું એટલે આવી જશે. જીકે કરીને કંપની છે.
इसका भी दिखा। अरे साले माशाअल्लाह।
ચાલો તો તમને એ બાજુ હું લઈ જાઉં. કેમેરામેન રાખો, નવો નવો છે એટલે બહુ વિડીયો ઉતાર એને બહુ આવડતું નથી, જેવું તેવું શીખે એ માણસ. ચાલો તો આપણે બન્યા રહો.
અહીંયાથી અહીંયા કે
તો મિત્રો જો આપણે ખાતામાં પગી ગયા છીએ. હા, ખાલી કરવા આવી ગયા છીએ. માણા ઉપર ગયા છે, આ બોરા પડ્યા એ ખાલી કરવાના છે. અને ખાલી કરીને પછી અહીંથી રિટર્ન ભરવાનું છે. પછી આપણે જવાનું સીધું પીપોદરા પણ બનાવે. તો જો આ આયા, ચડા ઇસકો બોરા ચડા.
हमारी माँ से वाला काम ब्लॉग बनाता रहता है दिमाग।
ચાલો હવે આપણે બોરા ચડાવી દેવી પેલા. જો આ વેડા પાણી પીવા આવી ગયા કામ કરતા કરતા. કામના ફૂલ આવસુડા હ, અને આ બધો માલ ભરવાનો છે. તો એક બાથરૂમમાં ગરી ગયો અને જો એક હજુ પાણી પીવા. આ કામ સોર એક નંબરના છે. લગભગ એક કલાક ગાડી ખાલી કરા. પી પાણી પી. તો હવે જોઈ છે આપણું શું થાય. જો આ માલ ભરવાનો છે, એક ગાડી જેટલો માલ છે લાંબો લાંબો. આ પાણી પીવો અને એક જતો રહે બાથરૂમમાં. એટલે આમ કોઈના ટાઈમ પાસ કરે. હજુ આવ્યો, કામ કરશે નહીં, ટાઈમ પાસ કર્યા કરે ખાલી. જો આ બીજો જ્યો હવે આવું ટાઈમ પાસમાં સમજી રહ્યા આવડા. હાલ તો જો આ બધું ખાતું હોય ને, આ ખાતા બધા મશીન ને એવું છે. આ મશીન ને એવું જો જો આપણે ગાડીમાં આટલા બોરા રહ્યા, ચાર બોરા, ચાર, બે, ચાર, છ, આઠ બોરા રહ્યા. આઠ બોરા હવે ખાલી કરી તો ગાડી આખી પાછી ભરવાની હોય. તો હાલો આપણે આઠ બોરા ખાલી કરી દેવી. જો આ બે જણ રાજા શાહી જિંદગી હતા ને એમ જીવો હ. બધા બે બોરા લઈએ નાટક કરશે એમ. જો બે નાટક કરે છે.
ઓય લેના. જો આમના નાટક. હાલો, બોરાના ઉસકી એક તો. ચાલો તો ગાડી ભરવાનું ચાલુ કરી દઈએ. જો ગાડી ખાલી થઈ જશે હાવ, આપણે ગાડી ભરવાનું પાછું ચાલુ કરી દઈએ. ચાલો તો જો આયા. હા, જો અડધું પૂરું થઈ ગયું, હજુ અડધું છે, લઈ જાય છે ભરવાની ગાડી. અને આપણે બેઠા છીએ ઢગલા ઉપર. જો આ કાર્ટૂનનો બધા કાર્ટૂનના ઢગલા છે. જો આ માલા રીતના લઈ જાય છે. આપણે અહીં બેસી રહ્યા કરીશું. આપણે વિડીયો જેવું ઉતરે, આપણે કરવાનું એડિટ, તો આપણે એડિટ કરવાનું ચાલુ કરી દઈએ, કારણ કે એ ગાડી એડિટ થતું નથી અને ટાઈમ વધારે લાગી જાય છે. આપણે કેટલા 5-6 બ્લોક બનાવેલા રહી જાય છે. તો જો માણા લઈ જાય છે અને આપણે એડિટ કરી નાખીશું. ચાલો તો.